આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
અંબાજી પાણી પુરવઠા વિભાગની બેવડી નીતિ સામે આવી. અંબાજી પાણી પુરવઠા વિભાગ દ્વારા નથી લેવાઈ રહી કોઈ જવાબદારી. હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે તેમ છતાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ મૌન. શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એટલે કે જગવિખ્યાત યાત્રાધામ અંબાજીમાં, અંબાજી ધામમાં અનેક સરકારી ઓફિસો પણ આવેલી છે ત્યારે પાણી પુરવઠા વિભાગની ઓફિસે પણ આ ગામમાં આવેલી છે ત્યારે આ પાણી પુરવઠા વિભાગની ઓફિસ બેવડી નીતિ સામે આવી. અંબાજી ખાતે આવતું ધરોઈનું પાણી ધરોઈની પાઇપલાઇનમાં ભંગાણ થયું હોવા છતાં પણ પાણી પુરવઠા ઓફિસના કર્મચારીઓ પત્તાની ગેમ રમવામાં મસ્ત જોવા મળી રહ્યા છે. અંબાજી કોટેજ હોસ્પિટલ પાસેથી પસાર થતી ધરોઈની પાઇપલાઇનમાં મોટું ભંગાણ છેલ્લા કેટલાય સમયથી જોવા મળી રહ્યું છે અને હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે તેમ છતાં આ પાણી પુરવઠા અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. એટલું જ નહીં, ટૂંક સમયમાં અગાઉ પણ પાણી પુરવઠા ઓફિસના સ્ટાફનો કોમ્પ્યુટરમાં પત્તાની ગેમમાં રમતો વીડિયો વાયરલ થયો હતો ત્યારે પણ આ વીડિયો જોતા આખા સ્ટાફ સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. શું આ સ્ટાફ પાસે કોઈ કામ રહ્યું નથી કે શું કે આ હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેનો જવાબદાર કોણ? પાણી પુરવઠા વિભાગ કે પત્તાની ગેમ રમતા કારકુન અને ઓપરેટરો?